તો Rajkotના ઉપલેટા તાલુકાના મોજ નદી પાસે આવેલા કોઝવે પર મસમોટા ગાબડાઓ જોવા મળ્યા. ઉપલેટાના ગઢાડા ગામના કોઝવે પર મોટા ગાબડાથી ગ્રામજનો પરેશાન જોવા મળ્યા. ગાબડા પડતા મોટા વાહનો, એસટી બસ સહિત વાહનો બંધ થતા લોકોને 10 કિલોમીટર ફરી અને જવાનો વારો આવ્યો. આ સમસ્યા છેલ્લા ઘણા વર્ષોથી સર્જાઈ રહી છે.
આ જે અમારો કોઝવે આવેલ છે તે અવારનવાર ગાબડા પડેલ છે, પરંતુ રોડ ખાતાના કે ગમે એ અધિકારી આવી અને દર વર્ષે આમાં મેટલ નાખી જાય છે. જ્યારે ચોમાસું વહી જાય ત્યારે કોઈ આના સામું રિપેર કરવામાં આવતું નથી. અનેક જગ્યાએ આવા ખાડા પડેલ છે. ત્યારે અમારી માગણી છે કે ભાઈ, જે ખાડા કરો એ તમે પાકા સિમેન્ટથી કરો.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા કાનભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે ફોન લાઈન પર. કાનભાઈ, ઉપલેટા તાલુકાના મોજ નદી પાસે આવેલા કોઝવે પર મસમોટા ગાબડા, લોકોને હાલાકી, શું વિગતો?
જી, Rajkotના ઉપલેટા તાલુકાના મોજ નદી પાસે આવેલ કોઝવે પર મોટા ગાબડા જોવા મળ્યા છે. ઉપલેટાના ગઢાળા ગામ કોઝવે પર નદીમાં આવેલ કોઝવે પર મોટા ગાબડાના ગામજનો પરેશાન થઈ રહ્યા છે. કોઝવેમાં મોટા ગાબડા પડવા મોટા વાહનો, એસટી બસ સહિત વાહનો બંધ થયા લોકો 10 કિલોમીટર ફરીને જવાનો વારો આવી ગયો છે. છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા વરસાદ બાદ સમસ્યા સર્જાઈ રહી છે તેવો લોકો કહી રહ્યા છે. તંત્ર દ્વારા આ સમસ્યા દૂર નહીં કરતા લોકોની સમસ્યાનો વધારો થઈ રહ્યો છે. જી.
જી કાનભાઈ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. તો અત્યારે હાલ ઉપલેટામાં સ્થિતિ ખરાબ જોવા મળી રહી છે.